ત્રિકોણમિતિનો પરિચય, ત્રિકોણમિતીય ગુણોત્તર. ત્રિકોણમિતીય ગુણોત્તરમાં છ જે છે એ આપણા ગુણોત્તર રહેશે: sine, cosine, tangent, cotangent, secant અને કોસેકેન્ટ. એના શોર્ટ ફોર્મ છે જે આપણા અભ્યાસક્રમમાં આપેલા છે. સાઇનનું સાઇન, કોસાઇનનું કોસ, ટેન્જન્ટનું ટેન, કોટેન્જન્ટનું કોટ, સેકન્ટનું સેક અને કોસેકન્ટનું કોસેક કોસેક. હવે ટેન જે છે, ટેન્જન્ટ, ટેન આપણે જે જોયો, ટેન એ સાઇન અને કોસનો ગુણોત્તર છે, એટલે કે ટેન બરાબર સાઇન અપોન કોસ. ટેન બરાબર સાઇન અપોન કોસ. હવે જે કોટ જે છે એ આ બંને ટેનનો વ્યસ્ત થાય છે. પહેલા વ્યસ્ત જોઈ લઈએ તો સાઇનનો વ્યસ્ત છે કોસેકેન્ટ, કોસાઇનનો વ્યસ્ત છે સેકન્ડ અને ટેનનો વ્યસ્ત છે કોટેન્જન્ટ. એ પ્રમાણે જોઈએ તો ટેનનો વ્યસ્ત શું છે? કોટેન્જન્ટ, એટલે કે કોટ. કોટ શું છે? ટેનનો વ્યસ્ત, એટલે થશે કોસ અપોન સાઇન, જે આપણને આપેલું છે એનાથી વ્યસ્ત, કેમ કે વ્યસ્ત છે, ટેનનો વ્યસ્ત છે કોટ. એના પછી આવે છે કોસેક. કોસેક કોસેક એ કોનો વ્યસ્ત છે? તો કે સાઇનનો વ્યસ્ત છે, તો કોસેક બરાબર થશે વન અપોન સાઇન. હવે જોઈએ, બાકી રહે છે સેક. તો સેક કોનો વ્યસ્ત છે? તો સેક બરાબર વન અપોન, વ્યસ્ત છે એટલે સામેની સાઈડ બરાબરની બાજુ વન અપોન જ આવશે. સેક એટલે વન અપોન સેકનો વ્યસ્ત વ્યસ્ત કોણ છે? તો કે cos, one upon cos. Tan, cot, cosec, sec, બાકી રહ્યો કોસેક આવી ગયો. આ ચાર સૂત્રો મળે છે. હવે અહીંયા જે વ્યસ્ત છે એના બરાબર એમના ગુણાકાર બરાબર એક થશે. એ પ્રમાણે જે સાઇન અને કોસેન કોસેકેન્ટ, એટલે કે સાઇન ઇન્ટુ cosec is equal to થશે વન. ચાર સૂત્રો આગળ આપણે બનાવી દીધા છે, બીજા ત્રણ સૂત્રો બનશે. કોસ અને સેક, એટલે કે કોસ અને સેક એનો ગુણાકાર થશે એક, અને ટેન અને cot, tan into cot is equal to થશે વન. આગળના ચાર સૂત્રો અને ત્રણ સૂત્રો બીજા સાત સૂત્રો થશે. એક ત્રિકોણ આપેલું છે, ત્રિકોણ એ બી સી, એમાં ખૂણો બી કાટખૂણો છે, એસી એ કર્ણ છે. હવે ખૂણા એનો સાઈન શોધવાનું કહે છે ત્યારે સામેની બાજુ ભાગ્યા કર્ણ, એટલે કે ખૂણા એનો સાઈન એ શું થશે? સામેની બાજુ, ખૂણા એની સામેની બાજુ બીસી, બીસી ભાગ્યા કર્ણ, કર્ણ શું છે? એસી, બીસી ભાગ્યા એસી, બરાબર છે. ખૂણા એનો કોસ શોધવાનું કહે છે તો ખૂણા એનો કોસ આ થશે સામેની બાજુ, આ થશે પાસેની બાજુ, બરાબર છે. ખૂણા એનો કોસ શોધવાનું કહે છે તો ખૂણા એનો કોસ પાસેની બાજુ ભાગ્યા કર્ણ, પાસેની બાજુ એબી ભાગ્યા કર્ણ, એબી ભાગ્યા એસી. જ્યારે ખૂણા એનો ટેન શોધવાનું કહે છે, ટેન ત્યારે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, એટલે કે એનો ટેન શોધવાનું કહે ત્યારે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, સીબી ભાગ્યા બીસી ભાગ્યા એબી, બીસી ભાગ્યા એબી. પછી ખૂણા એનો કોસેક શોધવાનું કહે છે તો કર્ણ ભાગ્યા સામેની બાજુ, કર્ણ શું છે? એસી ભાગ્યા સામેની બાજુ, સામેની બાજુ શું છે? તો કે બીસી. ખૂણા એનો સેક શોધવાનું કહે છે તો કર્ણ ભાગ્યા પાસેની બાજુ, તો એમાં જોઈએ કર્ણ છે એસી, પાસેની બાજુ, પાસેની બાજુ કઈ છે? એબી, એટલે ભાગ્યા એબી. એટલે ખૂણા એનો કોટ શોધવાનું કહે છે તો પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ, પાસેની બાજુ એબી અને સામેની બાજુ બીસી. હવે જુઓ અહીંયા ટેન અને કોટ એકબીજાના વ્યસ્ત છે, કઈ રીતના જુઓ અહીંયા ટેનનું છે બીસી ભાગ્યા એબી, જ્યારે એનું વ્યસ્ત એબી ભાગ્યા બીસી એ શું છે? કોટ છે, બરાબર છે. હવે સામેની બાજુ ભાગ્યા કર્ણ, સાઈનમાં છે સામેની બાજુ ભાગ્યા કર્ણ, એ પ્રમાણે આપણે જોવા જઈએ તો સાઈનનો વ્યસ્ત શું કોણ છે? તો કે કોસ છે, કોસેક છે, એસી ભાગ્યા બીસી, જ્યારે સાઈનનો બીસી ભાગ્યા એસી. અને કોસનો છે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, તો કોસનો થશે સેક, કર્ણ ભાગ્યા પાસેની બાજુ. જુઓ અહીંયા કોસનો લખવાનો બાકી છે, પાસેની બાજુ એટલે કે એબી ભાગ્યા કર્ણ એસી, એબી ભાગ્યા એબી ભાગ્યા એસી, એટલે એ વ્યસ્ત થશે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, કર્ણ ભાગ્યા પાસેની બાજુ એ સેક થશે, એસી ભાગ્યા એસી, એબી સોરી. આ પ્રમાણે આપણે બધા જોઈ લઈશું. ખૂણા એનો કોસાઇન બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ. ખૂણા એની સામેની બાજુ બીસી ભાગ્યા કર્ણ, કર્ણ શું થશે? એસી. પછી ખૂણા એનો કોસ એ, આ ખૂણો એ છે એનો કોસ પાસેની બાજુ ભાગ્યા કર્ણ. આ થશે પાસેની બાજુ, આ સામેની અને આ કર્ણ. પાસેની બાજુ એબી ભાગ્યા કર્ણ, કર્ણ છે એસી. ખૂણા એનો ટેન સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, સામેની બાજુ બીસી ભાગ્યા પાસેની બાજુ એબી. ખૂણા એનો કોસેક કર્ણ ભાગ્યા સામેની બાજુ, કર્ણ ભાગ્યા સામેની બાજુ. તમે જુઓ, સાઈન એ સામેની બાજુ ભાગ્યા કર્ણ છે, ત્યારે કોસેક એ કર્ણ ભાગ્યા સામેની બાજુ, એટલે કે સાઈન એ કોસનો કોસેકનો વ્યસ્ત છે, એટલે એ લખાશે એસી કર્ણ ભાગ્યા સામેની બાજુ બીસી, સામેની બાજુ બીસી થશે. સેક કર્ણ ભાગ્યા પાસેની બાજુ. અહીંયા જુઓ કોસ, કોસ એ પાસેની બાજુ ભાગ્યા કર્ણ, તો કોસનો વ્યસ્ત સેક થશે, એટલે કર્ણ ભાગ્યા પાસેની બાજુ, કર્ણ એસી ભાગ્યા પાસેની બાજુ એ બી. અને કોટ છે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ, તો ટેન જુઓ, ટેન સામેની બાજુ ભાગ્યા ખૂણા એનો સેક કર્ણ ભાગ્યા પાસેની બાજુ એટલે એસી ભાગ્યા એબી. અને ખૂણા એનો કોટ પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ, કોટ એ ટેનનો વ્યસ્ત એટલે ટેન એ કોટનો, એકબીજાના વ્યસ્ત છે. ટેન થાય છે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, જ્યારે કોટ છે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ, પાસેની બાજુ એબી જ્યારે સામેની બાજુ બીસી. આમ કોસ સાઇન એ કોનો વ્યસ્ત છે? તો કે કોસેકનો. કોસ એ કોનો વ્યસ્ત છે? તો કે સેકનો. અને ટેન કોનો વ્યસ્ત છે? કોટનો. આ એકબીજાના વ્યસ્ત છે.
બોલ.
આજના દિવસ માટે આટલું, બીજું આવતીકાલે જોઈશું.